દમદાર ખબરમાં સુરત જિલ્લાથી મહત્વના સમાચાર મળ્યા છે કે કામરેજ તાલુકાના લાડવી ગામમાં ગૌચર જમીન બચાવવાની લડત જોવા મળી છે, જ્યાં બિલ્ડરે ગૌચર જમીનમાં બિનમંજૂર રીતે રસ્તો બનાવી દેવાયો હતો, ત્યારે ગામ લોકો ગૌચર બનાવેલા પ્લે કાર્ડ સાથે રસ્તા પર ઉતરી આવ્યા છે. સ્થાનિકોએ જેસીબી મશીન વડે વિવાદિત રસ્તો ખોદી નાખતા સામે મોટો વિરોધ નોંધાયો છે. મહિલાઓ સહિત ગ્રામજનો દ્વારા સૂત્રોચ્ચારો થયા, જ્યારે સરપંચે પણ સ્પષ્ટ કહ્યું કે આ માટે કોઈ મંજૂરી આપવામાં આવતી નથી.
અ, બેન, શું નામ આપનું?
હું ભાવિની એસ પરમાર, કામરેજ તાલુકાના લાડવી ગામમાં હાલ સરપંચ તરીકે કાર્યરત છું. અમારા
એક શા માટે ગ્રામજનો ભેગા થયા છે?
આ અમારા ગામમાં જે આ રસ્તો બનાવવામાં આવ્યો છે એ ગૌચરની જગ્યામાં રસ્તો બનાવવામાં આવ્યો છે, જેથી ગામજનો અમને વારંવાર ફરિયાદ કરવામાં આવ્યા છે કે આ રસ્તાનું દબાણ દૂર કરો. તેથી આજે અમે પંચાયતના સભ્યો તેમજ ગામના ગ્રામજનો સાથે આ રસ્તાનું દબાણ દૂર કરવા માટે એકત્રિત થયા છે.
આ બાબતે એ લોકોને અગાઉ જાણ કરી હતી કે
હા, આગળ જાણ જાણ કરી હતી અમે. એ લોકો અમારી કોઈ વાત સાંભળતા જ નથી અને એ લોકો એ લોકોની રીતે જ આ રસ્તો બનાવી દીધો છે.
પંચાયતની પરમિશન લીધી?
હાલ ના ના.
જીવન માનવની એ હત્યા કરી રહ્યા છે કે એ લોકો અહીંયા ઇન્ડસ્ટ્રીઝ લાવીને અમારી માટે crime લાવે છે, તે અમને અમને આનો વિરોધ છે.
અત્યારે ક- ક- શા માટે રસ્તો બનાવાયો, કોને પરમિશન આપી, કઈ રીતે છે?
રસ્તો બનાવવા માટે તો હવે પરમિશન કોઈ આપી એ ખબર નથી, પણ અત્યારે સુડા તરફથી એ લોકો એવું કહે છે કે સુડાએ અમને પરવાનગી આપી છે અને અહીંયા એ લોકો સ્મોલ ઇન્ડસ્ટ્રીઝની પરવાનગી લાવ્યા છે. સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ એટલે શું કે ભાઈ કોટેજ ઇન્ડસ્ટ્રીઝ, નાના નાના ગૃહ ઉદ્યોગ અને લઘુ ઉદ્યોગો હોય, ત્યારે અહીંયા આ લોકો બિલ્ડર લોબી તરફથી લઈને જગ્યા લઈને એની ઉપર મોટા મોટા બાંધકામો કરીને એમાં ટેક્સટાઇલ યુનિટો લાવીને અહીંયા નિસંસ રૂપ ઊભું કરે છે, જેના બાદે નાના પ્લોટ ધારકો અહીંયા પ્લોટ લઈને ફસાઈ જાય છે અને ત્યાર પછી એ લોકોને મજબૂરીથી એ લોકો મોટા ઇન્ડસ્ટ્રીઝ ડેવલપ કરવા પડતા હોય છે.
એનો વિરોધ.
તેનો અમે સખત વિરોધ કરીએ છીએ.
સર ગૌતમભાઈ દેસાઈ, લાડવી ગામમાં રહું છું. છેલ્લે અમારી પાંચ પેઢીથી અમે અહીં રહીએ છીએ ને અમારા ગામમાં છેલ્લા ઘણા સમયથી એજ્યુકેશન ઝોન, એગ્રીકલ્ચર ઝોન તેમજ રેસિડન્ટ ઝોન જ છે, કોઈ ઇન્ડસ્ટ્રી છે નથી. ને અહીંયા છે ને આ લોકો કોટેજ ઇન્ડસ્ટ્રીના નામને પરમિશન આપીને ભવિષ્યમાં આવનારી શાળાઓ છે, કોલેજો, યુનિવર્સિટી બી આવી શકે એમ છે અહીંયા. પણ શું ઇન્ડસ્ટ્રીમાં આપણે યુનિવર્સિટીના છોકરાઓને મોકલવાના છે ને એના માટે જો ગુનાહિત કૃત્ય થાય તો કોણ જવાબદાર રહેશે? પછી જ્યારે ગુનાહિત કૃત્ય થાય ત્યારે સરકાર જાગશે, એનો કોઈ મિનિંગ નથી. એ માટે સરકારને જાગૃત કરવા માટે અમે અહીંયા આવ્યા છે. સૌથી પહેલા તો કહેવાનું એટલું જ છે સરકારને અમારે કે ભાઈ, તમે કોઈ બી જગ્યાએ જોઈ લે, આ માત્ર સુરત જ શહેર એવું છે કે જ્યાં ગાડી માત્ર ને માત્ર કોટેજના ઇન્ડસ્ટ્રી નામે પરમિશન રેસિડન્ટ ઝોનમાં આપવામાં આવે છે. તમે બરોડા જાઓ, ahmedabad જાઓ, કોઈ બી જગ્યામાં ઝોન સિવાય કોઈ પણ જાતનો કાર્ય થતું નથી. ત્યાં ગાડી ઇન્ડસ્ટ્રીમાં ઇન્ડસ્ટ્રી થાય છે, કોમર્શિયલમાં કોમર્શિયલ થાય છે, રેસિડન્ટમાં રેસિડન્ટ થાય છે. ને અહીંયા ગાડી કોઈ પણ જાતની પરમિશન લીધી નથી. બીજું કે આ એ લોકોએ માત્ર પ્રપોઝ રસ્તો બતાવ્યો છે અને માત્ર એના પૂરતો જ છે, બ્લોક નંબર પૂરતો. અહીંયા આગળ બી કોઈને ટચ કરતો નથી ને એના વિરોધ માટે અમે આ પરમિશન આપી નથી.